હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો તમારા માટે ફરી એકવાર સારી ને મસ્ત માહિતી લઈને આવી ગયા છે, બરાબર, ઉપયોગી. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એ એક્ઝામના ફોર્મ શરૂ કરવા દેવામાં આવે છે, તો એની માહિતી તમારા માટે લાવ્યા છે. કોઈપણ પ્રકારે સમય બગાડશો નહીં તમારો, બરાબર છે. ચલો સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્સટર્નલ સેક્શન, જો તમને કોઈપણ પ્રકારની ચર્ચા વિચારણા કરવી હોય તો રૂબરૂ જવું હોય તો તમે આ એડ્રેસ પર જઈ શકો છો, બરાબર છે. અખબાર યાદી, બીએ તથા બીકોમ સેમિસ્ટર ત્રણ, નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અને non new education policy freshers તથા રિપીટર બાહ્ય પરીક્ષાઓના ફોર્મની તારીખ અંગે, બરાબર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સંભવિત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાનારી બીએ તથા બીકોમ સેમિસ્ટર ત્રણ રિપીટર વિદ્યાર્થીઓ અને બાહ્ય પરીક્ષાના ફોર્મ, એટલે કે જે લોકો અગાઉની પરીક્ષામાં ફેલ થયેલા છે અને એ લોકોને રિપીટર થઈ અને જે એક્સ ઘરે બેઠા એક્ઝામ આપી રહ્યા છે એ પણ રિપીટરમાં આવે છે, બરાબર છે. અને બાહ્ય બાહ્ય એટલે ફ્રેશર્સ ફ્રેશર્સ વિદ્યાર્થીઓ, જે લોકો રેગ્યુલર કોલેજ કરી રહ્યા છે તે લોકો, બરાબર. એટલે તમને કન્ફ્યુઝન ના થાય કે બાહ્ય એટલે શું, એટલે એ રેગ્યુલર વિદ્યાર્થીઓ. ફોર્મ વિદ્યાર્થીઓએ અને તેની યુનિવર્સિટીની વેબસાઇટ, જે લોકો રિપીટર છે, બરાબર છે, એ લોકોએ આ લિંક પર જઈને કરવાનું છે, બરાબર. H T T P S double slash external dot Saurashtra university dot co dot in પર જઈને ફોર્મ ભરવાનું રહે છે, બરાબર. અને ફ્રેશ વિદ્યાર્થીઓ ફ્રેશ વિદ્યાર્થીઓએ આ લિંક પર જઈને યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈને ભરવાનો રહેશે, બરાબર. H T T P S slash dot exam exam dot Saurashtra university dot education, બરાબર, પરથી ઓનલાઈન ફોર્મ અને ફી ભરવાની રહે છે, બરાબર. જે લોકોને જે વિદ્યાર્થીઓને લાગુ પડતું હોય તે લોકોએ ધ્યાનમાં લેવા બાબત, બરાબર છે. આ તમે જોઈ શકો છો, બરાબર. બીએ તથા બીકોમ સેમિસ્ટર ત્રણ નોન ન્યૂ એજ્યુકેશન પોલિસી, બરાબર. અને નીચે બીએ તથા બીકોમ સેમિસ્ટર ત્રણ ન્યૂ નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ પ્રમાણે, બરાબર છે. તો તેની પરીક્ષાની ફી કેટલી છે? ફી છે ચારસો પંચ્યાસી રૂપિયા અને ફોર્મ ભરવાની ફોર્મ તથા ફી ભરવાની તારીખ, બરાબર, સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવી છે અને છેલ્લી તારીખ છે બે બાર બે હજાર ચોવીસ, બરાબર. વિદ્યાર્થીઓએ બે બાર વિદ્યાર્થીઓએ તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધીમાં લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને ફી ભરી દેવાની રહેશે, બરાબર, જેની ખાસ નોંધ લેવી. અહીંયા નોંધ તમે જોઈ શકો છો, બે હજાર સોળના અભ્યાસક્રમવાળા વિદ્યાર્થીઓએ પરીક્ષા ફોર્મ ભરવાના રહેશે. એટલે જે લોકો બે હજાર સોળનો અભ્યાસક્રમ છે, જે લોકો એના પર એક્ઝામ આપી રહ્યા છે એ લોકોએ ફોર્મ ભરવાની જરૂર નથી. આમાં જે જે ખાસ વસ્તુ છે એના પર મેં અંડરલાઇન કરેલી જ છે, બરાબર, એના પર તમે ધ્યાન દેજો અને આનું ફોર્મ તમે તમારે ભરી દેવાનું રહેશે, બરાબર.
જે લોકો ફ્રેશર્સ હોય અથવા તો એક્સટર્નલ હોય, બંનેને પોતાની રીતે જ ફોર્મ ભરવાના છે. પછી તમે ગમે તે જઈને ફોર્મ ભરાઈ શકો છો. યુનિવર્સિટી દ્વારા ફોર્મ ભરવામાં આવશે નહીં આ વખતે, બરાબર છે? તો તમારે આ ખાસ નોંધ લેવી અને છેલ્લી તારીખ આપી દેવામાં આવી છે બે બાર બે હજાર ચોવીસ, એટલે વધારે સમય નથી, તો તમારે ફોર્મ ભરી દેવું રહેશે, બરાબર છે? તો અહીંયા આપણી માહિતી પૂરી થશે. Thank you for watching video અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર છે?